શીર્ષક છે શું એ હું જ હતો? હલો હલો, ધ્રુજતા અવાજે એ બોલતો હતો. કોણ? વિરાર સ્ટેશન? मैं Borivali स्टेशन से बोलता हूँ। क्या कोई कीमती Camera Local train से मिला है? हाँ, क्या कुछ नहीं मिला? એના હાથમાંથી રિસીવર લપસી ગયું. પહેલા કરતાં બધું ધ્રુજતા હાથે તેણે અંધેરીનો નંબર જોડ્યો. એની ઈચ્છા વિરુદ્ધ એનું શરીર ગરમ ગરમ થઈ ગયું હતું અને ધ્રુજતું હતું. અને ધ્રુજે જ ને, જો Camera ન મળે તો કોઈને મોઢું કેમ દેખાડવું એ સવાલ હતો. પેલા એ Camera આપતા કહેલું, કિંમતની દ્રષ્ટિએ જોઈએ તોય અત્યારે બજારમાં આવા કેમેરાના હજાર રૂપિયા તો ઓછામાં ઓછા બેસે. જો કાંઈ તૂટશે ફૂટશે તો દોઢસો બસોની તો અડી જ જશે, અને એટલું ખર્ચતાય એના પાર્ટ્સ કદાચ ન મળે. પણ એ પૈસા બૈસા તો ઠીક, ખરું તો મારા જીવનનો તો એ જ એક આનંદ છે, માટે વાપરતા ધ્યાન રાખજો, ખોવાઈ ન જાય. અને પોતે પણ જવાબમાં પોતાની ચોકસાઈનો કેટલો બધો ગર્વ કરેલો. અંધેરી સાથે નંબર જોડી કાને રિસીવર ઝાલી હજુ એ ઊભો હતો. Local train માં પડી રહેલ વસ્તુ પાછી મળવી જ મુશ્કેલ, પણ જેમાં એ Camera ભૂલ્યો એ Borivali લોકલ હશે એમ એની ગણતરી હતી, અને એટલે અહીં તપાસ કરી ત્યાં સુધી એના મનમાં એક ટકો આશા હતી. પણ હવે તો ડૂબતો તરણું ઝાલે એવા આ પ્રયત્નો હતા. એ રિસીવર ઝાલીને હજી ઊભો હતો. ઘંટડી વાગે જતી હતી, પણ સામેથી કોઈ ઉપાડતું જ ન હતું. થાકીને એણે ફોન મૂકી દીધો. ઇન્ડિકેટર પાસે આવીને તેણે ટાઈમટેબલ અને ઇન્ડિકેટર બંને જોયા. સવારના ચાર પહેલાં ટ્રેનમાં અંધેરી જવાનો પત્તો થાય એમ ન હતો. હજુ તો રાતના લગભગ બાર થયા હતા. આટલો બધો વખત એ દ્વિધા સહી શકે એમ ન હતો. થોડીવાર સુધી એ ઘડિયાળ તરફ જોતો ઊભો રહ્યો. પછી એકદમ ટટ્ટાર થઈ ગયો. સહેજ શરીર ખંખેર્યું અને પ્લેટફોર્મને છેડેથી એ અંધેરી તરફ જતા પાટા વચ્ચે ચાલવા લાગ્યો. Borivali થી અંધેરી સુધીનું અંતર તેણે ચાલી નાખવાનું નક્કી કર્યું.
ચારેકોર ઘોર અંધકાર હતો. આકાશ ચોખ્ખું હતું. તારાઓ ટમટમતા હતા. ચારેકોરથી તમરા, કંસારી એવી જાતના અનેક જીવડાઓનો એક ધારો અવાજ આવતો અને એમાં લાંબે લાંબે સુધી ચાલ્યા જતા બે પાટાઓની વચ્ચે એક સ્લીપર ઉપરથી બીજા સ્લીપર ઉપર મોટી મોટી ડાફો ભરતો શૂન્ય મને એ ચાલ્યો જતો હતો. પોતાના પગલાં આ વાતાવરણની ભીષણતામાં કેવો વધારો કરે છે એ તરફ પણ એનું ધ્યાન ન હતું. પરિસ્થિતિએ જ એને એવી ભીષણ અવસ્થામાં મૂકી દીધો હતો કે કોઈ બીજી ભીષણતા એને સ્પર્શી શકે તેમ ન હતી. અંધેરી સ્ટેશને પણ Camera મળવાનો નથી એમ મનોમન એ સમજી ગયો હતો અને જો એ ન મળે તો આ પાટાઓ ઉપર જ સૂઈ જવાનું હવે બાકી રહેતું હતું અને એટલે જ જરાય બીક વિના પાટા ઉપર ચાલવાનો ગુનો એ કરી રહ્યો હતો. ક્યારેક કોઈ નિશાચર પક્ષીની પાંખોનો ફફડાટ ઉઠતો અને શમી જતો, પણ એ તો પોતાની મોટી મોટી ડાફો ભરતો આગળ ને આગળ ચાલ્યો જતો હતો. એકાકી લાંબો રસ્તો, તેની બંને બાજુ જંગલ જેવા ઝાડવાઓના ઝુંડ, કંસારી અને તમરાના એક ધારા અવાજ, ક્યારેક કોઈ પક્ષીની પાંખનો ફફડાટ. એક ચીબરી માથેથી ચીચિયારી કરતી કરતી ઉડી ગઈ, પણ એ કોઈ વાત તરફ અત્યારે એનું ધ્યાન ન હતું. એ તો એકલા જદુકાકાને જ નિહાળી રહ્યો હતો. આ બધી ઉપાધિના મૂળમાં તો એ જ હતા ને. પહેલેથી મને વેવલા, રોતલ, અતિશય લાગણી પ્રધાન એવા માણસો પ્રત્યે ચીડ છે એ વિચારતો હતો. એનો ગગો પરણે એમાં મારે શા માટે ફોટા પાડવાના? હું ના થોડો પાડવાનો હતો. પણ એક જવાબ દેતા વાર લાગી ત્યાં તો કેવું દયામણું મોઢું એમણે કરી નાખ્યું. અને એવા માણસો સહેજ કોઈ ફોટો ખરાબ આવે ને તો પણ નિસાસા નાખે. એટલે હા, એટલે જ, નહીં તો આવા કિંમતી કેમેરાની જવાબદારી મારે લેવાની શું કામ? ખરેખર તો એને પોતાને જ કિંમતી Camera વાપરવાનું મન થયેલું અને તેથી જ તે લઈને આવેલો. પણ તોય અત્યારે તો એ જદુકાકા ઉપર જ ખીજાઈ રહ્યો હતો. એના પગલાં જોર જોરથી અને ઝડપથી પડતા હતા, પણ રસ્તો છેક Borivali થી અંધેરી સુધીનો હતો. એનો કેમ પાર આવે? થોડી વારમાં તો એ પરસેવે રેપઝેપ થઈ ગયો. નહીતર આ તો શિયાળાની રાત હતી અને હવામાં ઠંડી પણ સારા પ્રમાણમાં હતી, પણ એને તો ઉકળાટ જ થતો થતો હતો. આજે એને વેવલા રોતલ માણસો સાથે જ પ્રસંગ પડ્યા કર્યો હતો. જગ્ગુ એ સાવ કેવો વેવલો, જટ સામાન ઉતારી જ ન શકે.
ખાલી ત્રણ મિનિટ ગાડી ઊભી રહે, આ મુંબઈ છે મુંબઈ, એમ જોતા રહીએ તો ગાડી બીજું સ્ટેશને પહોંચી જાય. એ મનમાં ને મનમાં જગ્ગુ ઉપર તપવા લાગ્યો. હું નકામો એની રોતી સુરત જોઈને મદદ કરવા માંડ્યો. મારે તો મદદ કરવા જતાં મોત ઊભું થયું, નહીં તો Camera તો મેં જીવની જેમ સાચવ્યો હતો. કેટલાય એ જોવા માગેલો તોય મેં ના પાડી દીધેલી. બિચારી ઉષા, એને મેં કોઈ દિવસ કોઈ વાતની ના પાડેલી નથી. એને પણ મનમાં એ ભરોસો કે મધુભાઈ મને કોઈ દિવસ કોઈ વાતની ના ન જ પાડે. અને એને મેં એની બહેનપણીઓ અને બીજા કેટલાયની વચ્ચે ના પાડી દીધી. કેટલો બિચારીને આઘાત થયો હશે. અને કદાચ Camera ન મળે તો? મારો એની સાથેનો છેલ્લો પ્રસંગ તો Camera માટે થઈને મેં બધા વચ્ચે એનું અપમાન કર્યું એ જ ને. કેટલી વાર સુધી એ એ વખતનું દયામણું મોઢું એની આંખ સામે દેખાયા કર્યું અને એ એક ધારો આગળ ને આગળ ચાલ્યો જતો હતો. એને એક ઠેસ વાગી અને તેથી એણે જરા ગળથોલિયું ખાધું. ત્યારે જ એનો આજુબાજુના વાતાવરણ તરફ ખ્યાલ ગયો. જાણે કે મોતની ખીણમાં જ એ જઈ રહ્યો હોય એવું એને લાગતું હતું. એ જ વખતે સામેની ઝાડીમાંથી કોઈક પક્ષીએ જોરથી પોતાની પાંખો ફફડાવી. એ સહેજ ભડકી ગયો અને બીજી જ ક્ષણે તેને હસવું આવ્યું કે ઘડીક પછી તો મરવાનું જ છે, તોય આ બીક. એ પાછો આગળ આગળ ચાલવા લાગ્યો. પાંદડાઓમાં કંઈક ખખડાટ સળવળાટ થતો હતો, પણ એ તો વળી પાછો અંધકારમાં ડૂબી ગયો. હું કેવો ઉષાનું Camera માટે અપમાન કર્યું અને એ જ Camera સીટ ઉપર મૂકી દઈને જગ્ગુને મદદ કરવા દોડ્યો. વળી પાછો ઉકળી જઈને વિચાર કરવા લાગ્યો. અને એ જગ્ગુય કેવો, મેં એનો બધોય સામાન ઉચકી લીધો ત્યારે એણે એક એક Camera તો સાચવવો જોઈએ ને. હું કદાચ ઉતાવળમાં એને Camera લઈ લેવાનું કહેવાનું ભૂલી ગયો હોઉં, જો કે એમ બને જ નહીં. ખરેખર એમ જ બન્યું હતું. તો પણ એણે પોતાની મેળે સમજીને લઈ લેવો જોઈએ ને. સાવ વેવલો, અને કદાચ હું એને Camera લઈ લેવાનું કહેવું ભૂલી ગયો હોઉં તોય એ એને અંગે જ તો ને. ગાડી સ્ટાર્ટ થતી હતી ત્યાં સુધી હજુ એણે એક સામાન ઉચક્યો નહોતો. કેટલો ઘાંઘો ને પાછો મૂંગોય નહીં રહી શકે. સવારમાં તો સૌને ખબર પડી જશે કે મધુથી Camera ખોવાઈ ગયો. અને પેલો માગવા આવશે ત્યારે બસ અંધકાર, ચારે કોર અંધકાર હતો. ખાલી એક ધારી ગતિએ બે પાટા વચ્ચે એ આગળ ને આગળ જઈ રહ્યો હતો અને રસ્તો જાણે કે કેમેય ખૂટતો ન હતો.
બધાની વચ્ચે નીચી મૂંડી રાખી જવાબ દેવા કરતાં તો અનંત અંધકારમાં ડૂબી જવું. ચારેકોર એનાથી નજર નખાઈ ગઈ. વાતાવરણ ભીષણ હોવા છતાંય એને રળિયામણું લાગ્યું. બસ થોડીવાર પછી શું પોતે આ રળિયામણી સૃષ્ટિ સાથેનો બધો સંબંધ પૂરો કરી શકશે કે બધાની વચ્ચે નીચી મૂંડીએ જવાબ દેશે? પોતે શું કરશે? પોતાનાથી શું બની શકશે? એક પછી એક એક ધારી મોટી મોટી ડાફો ભરતો એ અંધકારમાં જ આગળ વધી રહ્યો. કોણ જાણે કેટલોય વખત. ચાલતા ચાલતા શૂન્યમાં સૂતેલ સ્ટેશન પાસેથી પસાર થતા એની છાતી સેજ એકાદ વાર ફફડેલી. કોઈ ચોકીદાર ઓચિંતા જાગી જતા પોતાને પાટા ઉખેડનાર કાવતરાખોર માનીને નહીં પકડે ને? અને વળી પાછો એ આગળ ને આગળ કોણ જાણે કેટલું ચાલ્યો હશે. આ એક ધારા અંધકારમાં એક સહેજ વિક્ષેપ પડ્યો હતો. કંઈ ઠીકવાર ચાલ્યા પછી સામેથી તીવ્ર પ્રકાશ ફેંકતી, ખૂબ ધડબડાટ કરતી છેલ્લી લોકલ પસાર થઈ ગયેલી. ત્યારે એનું શરીર, એના પગ બધું થાકી રહ્યું હતું. તેનું મન પણ સાવ ઢીલું થઈ ગયું હતું, કારણ કે અંધેરી પહોંચીને એ જવાબ તો નકારમાં જ સાંભળવાનો હતો. એ એ જાણતો હતો, પણ છતાંય એક આશા, એક સહેજ આશા, ગાઢ અનંત અંધકારમાં અગરબત્તીના ઝાંખા તિખારા જેવી એ આશા ઉપર એ પોતાના ટાંટિયા ઘસડે જતો હતો. રહી રહીને એ પરાણે વિચારતો હતો, Camera કદાચ મળી જાય. દેવદેવીઓ, માનતા, બાધા, આખડી, એક વમળની જેમ બધું એના મનમાં એક ઘૂમરી ખાઈ ગયું. માનતો ન હતો છતાંય એ બધુંય બહુ દાબેલા રૂપમાં એના મનને ખૂબ ધ્રુજાવી ગયું. શું ઈશ્વર, દેવદેવી કોઈ ચમત્કાર ન કરે? પણ પોતે ક્યાં એ બધામાં માનતો હતો? પણ સચ્ચાઈ, સદગુણ એ બધામાં તો પોતે માને જ છે ને. શું પોતે કોઈ દિવસ કોઈનું બુરું કર્યું હતું? અને એ વિચારતા જ એને હમણાં જ પોતે જે લોકલમાં અત્યારે Borivali આવ્યો એમાં જ બનેલો એક પ્રસંગ શૂળની જેમ ભોંકાયો. એ અંધેરી સ્ટેશન જ હતું. બિચારા અશક્ત વૃદ્ધને પોતે કેટલી તોછડી રીતે કહેલું કે બસ હવે બંધ કરો, બહુ થયું. અને એ વૃદ્ધનો એવો કંઈ વાંક પણ નહોતો, એ તો ખાલી પોતે તેમને ઉતારવામાં મદદ કરી એટલે ગળગળા થઈ જઈને નમી નમીને આભાર માનતા હતા. પોતે એવી નજીવી વાતમાં શા માટે ઉકળી ઉઠેલો?
બિચારાને કેટલું દુઃખ થયું હશે. કોઈનું વગર વાંકે આટલું બધું દિલ દુભવીએ અને પછી તો આ જ ફળ મળે ને. આવું પાપ કરવું અને બીજી બાજુ Camera મળી જવાના ચમત્કારની આશા રાખવી. પણ હું શું એને દુઃખ દેવા એની ઉપર ઉકળી ઉઠેલો? શું મારો ઈરાદો એને દુઃખ દેવાનો હતો? શું ઈશ્વર એટલે કે કુદરત? એણે મનમાં સમાધાન કર્યું. એટલુંય નહીં જુએ કે અજાણતા અવશ રીતે મારાથી એમને દુઃખ દેવાઈ ગયેલું. મારું મન ઉકળી ઉઠે એવી શું એ પરિસ્થિતિ ન હતી? એક ઉતારવામાં મેં એને હાથ દેવરાવ્યો ત્યાં તો એ ગળગળા થઈ જઈને પગે લાગવા માંડ્યા. અને આખો વખત Camera બાબતમાં વેવલા માણસોથી હું હેરાન થતો આવ્યો હતો, તે મારાથી એમનું એટલું બધું વેવલાવેળું સહન ન થયું. મારાથી ખૂબ તોછડાઈથી બોલી જવાયું, બસ હવે બંધ કરો, બહુ થયું. કોણ જાણે ક્યાંય સુધી મનમાં એને આ ને આ પ્રસંગ ડંખ્યા કર્યો અને એમને એમ એ અંધેરી આવી પહોંચ્યો. કોણ જાણે કેટલોય વખત થયો હશે. ચારેકોર સ્મશાનવત શાંતિ હતી. ક્યાંય કોઈ દેખાતું ન હતું. એણે છત ઉપર ટીંગાતા મોટા ઘડિયાળ સામે જોયું. ઓહો, ચાર વાગવા આવ્યા હતા. આખરે છેક અંધેરી પહોંચી ગયાના સંતોષને બદલે એની છાતી ધડકવા લાગી, કારણ કે હવે તો ફેંસલાની ઘડી આવી પહોંચી હતી. પોતે નકામો આટલું બધું ચાલીને આવ્યો એ મૂર્ખાઈ પણ એને સમજાણી, કેમ કે આથી વહેલો આવ્યો હોત તોય સ્ટેશન સ્ટાફ આવે તે પહેલાં પોતે શું કરત? હજુય કોઈ આવ્યું નહોતું. ઘડીક તો એ એમને એમ પ્લેટફોર્મ ઉપર બેસી રહ્યો, પણ પછી એને થયું કે કોઈ એને આવી હાલતમાં અહીં એકલો જોશે તો ગુનેગાર બાની બેસશે, એટલે સંતાઈ ગયો. બધો વખત એનું દિલ તો ધડક્યા જ કરતું હતું અને થોડી પળોનો જ મામલો હતો, કાં મોત કાં Camera. ધડક ધડક દિલ ધડકતું હતું અને એ અંધારામાં બેઠો બેઠો સ્ટેશનની ઓફિસ તરફ જોઈ રહ્યો હતો. કોઈ સામેથી પુલ ચડ્યું, પછી ધીરે ધીરે પ્લેટફોર્મ પર ઉતર્યું. બત્તીઓ થઈ, પગલાં ઘસાતા હતા, આગળિયો ખુલતો હતો, બીજું કોઈ કે આવતું હતું. કુલી, પોસ્ટમેન, સ્ટાફ, ધીરે ધીરે માણસો આવતા હતા. કાગળ ઝાપટવાનો ને એવો અવાજ આવતો હતો. જાગૃતિ આવી જતી હતી. એ સંતાઈને જોતો હતો અને ન દેખાય એટલું કાનથી સાંભળીને કલ્પી લેતો હતો. અને એ બધા અવાજની સાથે સાથે એક અવાજ જોર જોરથી સંભળાતો હતો. ધડક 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 એનું દિલ ધડકે જતું હતું અને એ પૂછવા માટે ઓફિસ તરફ પગલાં માંડી રહ્યો.
ચાના સ્ટૂલ અને વજનના કાંટા પાસેથી પસાર થતાં તેને અજાણતા જ અરીસામાં પોતાના દીદાર દેખાઈ ગયા. એને આશ્ચર્ય થયું, શું એ પોતે જ હતો? થોડી પળોમાં તો એ ઓફિસમાં ધોળા ગણવેશમાં સજ્જ થયેલ એક માણસ સામે ધ્રુજતા અવાજે બધું કહી રહ્યો હતો. બિનજરૂરી વાતો પણ એનાથી બોલાઈ જતી હતી. સાહેબ, સાહેબ, કોકના ફોટા પાડવા ને સાહેબ, કોકનો Camera હું લાવેલો ને સાહેબ, એ Camera ટ્રેનમાં જ ખોવાઈ ગયો. પણ પેલો માણસ તો નિર્વિકાર ભાવે બધું સાંભળતા સાંભળતા કે પછી કોણ જાણે કેમ એની સામેથી જ એની સામે જોયા પણ વિના જરાક દૂરના કબાટ પાસે ગયો. એ ખોલ્યું. અત્યાર સુધી કંઈ સાંભળ્યું જ ન હોય એમ એણે પૂછ્યું, શું ખોવાયું છે? Camera બહુ કિંમતી છે, કોકનો છે. ઠીક હવે. પેલો જાણે કંઈ સાંભળવા ન માંગતો હોય એમ વચ્ચે જ બોલ્યો, લોસ્ટ પ્રોપર્ટીની ઓફિસ તો Church gate ઉપર છે. કહીને મૂંગો થઈ ગયો. મધુ મૂંઝાયો, ન ખસી શક્યો, ન કંઈ બોલી શક્યો. એ ધ્રુજતો હતો. થોડી વારે પેલાએ પેલાએ જ ફરીથી પૂછ્યું, કેદી ખોવાણો? કેવો છે? ગઈકાલે જ રાત્રે સાડા દસ પોણા અગિયારે વાંદરાથી ઉપડતી લોકલમાં કવરના નીચેના ભાગમાં અંગ્રેજીમાં જી લખ્યો છે. પેલો હજુ કબાટ પાસે ઊભો હતો, મૂંગો હતો. મધુ ધ્રુજતો ધ્રુજતો એની સામે તાકી રહ્યો હતો. ધડક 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 જોરથી એનું લોહી ઉછળતું હતું. મોત કે જીવન, ફેંસલો ક્ષણમાં મળી જવાનો હતો. પળભર સ્તબ્ધતા છવાઈ ગઈ અને પેલાએ આ તમારો છે કહી એક Camera તેની સામે કબાટના બારણા પાછળથી કાઢીને ધર્યો. એ જ એ Camera હતો. એના મનમાં કોણ જાણે શું ઉર્મીનો આવેગ ધસી આવ્યો. એ પેલાના પગ પાસે નમી પડ્યો અને રડી પડ્યો અને રડતા રડતા આપના બાળકોનું કલ્યાણ થાવ અને એવું બધું કંઈક એ બોલી રહ્યો હતો. અને એવું કોણ જાણે કેટલી વાર સુધી એ બોલ્યા કરતો હતો. પણ પેલા એ ખૂબ તટસ્થ ભાવે તેને કહ્યું, બસ હવે બંધ કરો, આ કાગળમાં સહી કરો. હવે તો વર્ષો વીતી ગયા તોય એ કેમેરાની કહાણી ખૂબ લડાવીને કહે છે, પણ Camera મળ્યા પછીનો પ્રસંગ એ એમાંથી કાપી નાખે છે. એને મનમાં થાય છે કે એવો વેવલો, એવો રોતલ શું એ હું જ હતો? અને એ ત્યાંથી વાત બદલી નાખે છે. હજુ એ વેવલા રોતલ માણસો પ્રત્યે એને કંટાળો તો છે જ, પણ જવા દો.
આભાર.